નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. ભાવનગરના ચાવડી ગેટ પાસે આવેલ દેવી પૂજક વાસમાં આવેલ મકાનમાં નીલમબાગ પોલીસે દરોડો પાડી રૂપિયા 6,43,000ની કિંમતના વિદેશી દારૂ અને બિયરના જથ્થા સાથે એક શખ્સની ધરપકડ કરી હતી. નીલમબાગ પોલીસે બાતમીના આધારે ચાવડી ગેટ પાસેના દેવી પૂજક વાસમાં આવેલ નરેશ મનુભાઈ શાહના મકાનમાં દરોડો પાડી વિદેશી દારૂની 336 બોટલ અને બિયરના 840 ટીન સાથે અજય જયંતિભાઈ ચુડાસમા નામના વ્યક્તિની ધરપકડ કરી છે. પોલીસે રૂપિયા 6,43,000ની કિંમતનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો કબજે કરી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે.